નમસ્તે મિત્રો, jogi trader માં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું SHREEKARNIFABCOM IPOની સંપૂર્ણ માહિતી. Company luggage, medical art support, ખુરશીઓ, શૂઝ અને એપેરલ જેવા ઉદ્યોગ માટે કસ્ટમાઇઝ ગૂંથેલા અને વણાયેલા કાપડનું ઉત્પાદન કરે છે. કંપનીની સ્થાપના બે હજાર અઢારમાં થઈ હતી. વણાયેલા કાપડ, ગૂંથેલા કાપડ, કોટેડ કાપડ અને સો ટકા પોલિએસ્ટર અને વિશિષ્ટ તકનીકી કાપડના ઉત્પાદન માટે સ્ત્રોત યાર્ન, રેઝિન, એક્રેલિક અને કોટિંગ રસાયણોમાં કંપની નિષ્ણાંત છે. IPO ઓપન થાય છે છ માર્ચના રોજ, ક્લોઝ થાય છે અગિયાર માર્ચના રોજ. ફેસ વેલ્યુ છે દસ રૂપીસ પર શેર, પ્રાઇસ છે બસો વીસથી બસો સત્યાવીસ, લોટ સાઇઝ છે છસો શેર્સ અને IPOની સાઇઝ છે બેતાલીસ પોઈન્ટ ઓગણપચાસ કરોડ. હવે IPO લાવવાના મુખ્ય કારણો જાણીએ તો નવસારી જિલ્લો, સુરત, ગુજરાતમાં ડાઇનિંગ યુનિટ સ્થાપવા માટે મૂડી ખર્ચ માટે ભંડોળ પૂરું પાડવું, પ્રોડક્ટ પોર્ટફોલિયોને વિસ્તૃત કરવાના ઉદ્દેશ સાથે પલસાણા, સુરત, ગુજરાત ખાતે બેગના ઉત્પાદન માટે સ્થાપવામાં આવેલા નવા યુનિટમાં સ્થાપિત કરવા માટે પ્રસ્તાવિત નવી મશીનરી ખરીદ માટે ભંડોળ પૂરું પાડવું, કંપનીની કાર્યકારી મૂડીની જરૂરિયાતોને ભંડોળ પૂરું પાડવું અને સામાન્ય કોર્પોરેટરના હેતુઓ. હવે રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબીમાં પચાસ ટકા, રિટેલમાં પાંત્રીસ ટકા અને એનઆઈઆઈએચએનમાં પંદર ટકાનો સમાવેશ થાય છે. રિટેલમાં મિનિમમ અરજી એક લોટની થાય છે, છસો શેર્સ મળશે, એક લાખ છત્રીસ હજાર બસો એની અમાઉન્ટ થાય છે. રિટેલમાં મેક્ઝિમમ અરજી એક લોટની છે, છસો શેર્સ મળશે, એક લાખ છત્રીસ હજાર બસો એની અમાઉન્ટ થાય છે. સ્મોલ એચઆઈમાં મિનિમમ બે લોટની અરજી થાય છે, બારસો શેર્સ મળશે, બે લાખ બોતેર હજાર ચારસો એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ જોઈએ તો કેટલા રેવન્યુ સામે કંપનીને કેટલો પ્રોફિટ થાય છે તે જોઈએ. એકત્રીસ માર્ચ બે હજાર એકવીસમાં કંપની એકસો ત્રેપન કરોડનો પ્રોફિટ કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર બાવીસમાં પાંચસો ચૌદ કરોડનો પ્રોફિટ કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસમાં પાંચસો પંચાવન કરોડનો પ્રોફિટ કરે છે અને ત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધીની આંકડા જોઈએ તો આઠસો તેર કરોડનો પ્રોફિટ કરે છે. આશા રાખું છું આપને ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.